નમસ્કાર મિત્રો, તારીખ 28/9/2025ના રોજ આમ તો ચોટીલા વિસ્તારમાં અમારે જળ સંચય પાણી માટે અમે લોકો આવ્યા હતા અહીંયા. પણ અમારા કચ્છના કવિ શ્યામ કરોડિયાવાળા એમને કીધું કે એક કેમ કે જે આપણે કહીએ ને આમ બીજી ભાષામાં કે ધંધાભાઈ, એટલે આમ ધંધાભાઈ રીતે આમ અમે આમ ભેગા થયા છે. ધંધાભાઈ એટલે અમારું કામ અને એમનું કામ થોડોક વિષય અલગ અલગ છે. હું જળ સંચય પર્યાવરણ ઉપર કામ કરું છું અને આ મારા સાથે જે ચોટીલાની ટીમ છે, મા ચોટીલાના જ્યાં બેસણા હોય એ ભૂમિના વાયરસ હોય, અંદર વાયરસ ગુણ હોય, આપણે કહીએ ને ગુણ, એ ભૂમિના આ વિસ્તારના અને કાઠી દરબારો વિશે, પંડ્યા પરિવાર છે મારા સાથે, પરમાર પરિવાર છે, એમના વિશે થોડોક આપણે આ વિસ્તારથી જાણશું, નામ બધા જાણશું. બાપુ, તમારું નામ ને?
મારું નામ બસિયા રાજદીપભાઈ, ગામ ચાણપા, ચોટીલાથી 2 હા, કાઠી.
કાઠી દરબાર. વાહ, દરબાર. પંડ્યાભાઈ, તમારું નામ?
કમલેશ પંડ્યા, નગરપાલિકા ઉપપ્રમુખ.
વાહ, ખૂબ સરસ. મિત્રો, હવે જે વ્યક્તિ સાથે જેનું ઇન્ટરવ્યુ લેવા માટે અમે કચ્છ ભૂમિ ન્યૂઝ માંડવીથી અમે ચોટીલા જ્યારે પધાર્યા છે ત્યારે ખાસ વિશેષ મિત્રો આ વિડીયો શેર કરજો. શું કામ શેર કરજો? આ કંઈ મારા માટે નથી, કચ્છ ભૂમિ ન્યૂઝ માટે નથી, મોહિતભાઈ પરમાર માટે નથી, કે નથી પંડ્યાભાઈ ભેગા એમના માટે, કે આ મારા દરબાર યુવાન એમના માટે, યુવાન માટે પણ નથી. મિત્રો, આ માત્ર ને માત્ર આપણી સંસ્કૃતિ માટે છે. જે આપણામાં સંસ્કાર જ્યારે ખૂટશે ને ત્યારે સંપત્તિનો વિનાશ થશે. જ્યારે સંસ્કાર ખૂટશે ત્યારે સંપત્તિનો વિનાશ થવાનો છે, એ 100%ની વાત છે. ઋષિ મુનિમાં કહેતા હતા, આપણા ગ્રંથોમાં પણ છે. આજે એક એવા વ્યક્તિ સાથે અને એવી ટીમ સાથે અમારી મુલાકાત અહીંયા મુલાકાત કરી ચોટીલાની અંદર વૃદ્ધાશ્રમની અંદર. આપ જોઈ શકો છો સામે કચ્છ ભૂમિ ન્યૂઝના માધ્યમથી આ બધા જે માતાજી છે. આમ તો આ એક ભગવાનના દર્શન કરવા માટે આવ્યા હતા. આપણે વૃદ્ધ આશ્રમનું કહી શકીએ કે આપણું ઘર છે, આપણો પરિવારના દર્શન કરી અને ધન્ય બની ગયા. મારા સાથે આ માજી છે. પરેશભાઈ, જરા કેમેરો નાખજો. આ મોરબીથી આવ્યા છે. માજી, કેટલા મહિનાથી આવ્યા તમે?
8-9 મહિના.
9 મહિના થઈ ગયા અને લગભગ આશ્રમને કેટલા મહિના થયા આપણા? 9 મહિના સ્ટાર્ટિંગમાં આવ્યા હતા. આ માજીનો ફોટો લાગેલ છે આગળ રોડ ઉપર બેનર છે. હવે માજી જે તે વખતે આવ્યા ને ત્યારે 3-4 લોકો ઉપાડીને લઈ આવ્યા હતા. આજે 100% આપણે એમ કહેવાય ને, આ તેમને એમનો ચહેરો જોઈ લ્યો, ભગવાનનો વાસ થઈ ગયો. એટલે આ ભૂમિના પણ ગુણ છે અને સાથે સાથે મોહિતભાઈ પરમાર, દિલીપભાઈ જે ટીમ છે, આ લોકોની જે ટીમ છે અને માજી છે અંજારથી આવ્યા છે, કચ્છ અંજારના છે અને બીજા પણ એક બેન માજી અંજારના છે, કચ્છ ભુજના માધાપરના, આ માધાપરના છે અને આ અંજારના મિસ્ત્રીમાં. હવે આ બધો મારો પરિવાર છે, આપણો બધાનો, સનાતનનો બધાનો પરિવાર. અને આમ તો 18 વર્ષનો આપણો પરિવાર કહેવાય. આજે ખાસ મુલાકાત એટલે ઘણા લોકો કહેતા હોય કે ભગવામાં સંત હોય, આપણે સંતને વંદન કરીએ છીએ, ભગવા કલરને સનાતનમાં આપણે નમસ્કાર વંદન કરીએ છીએ, આપણે પગે લાગીએ છીએ. પણ મિત્રો, હું દેવાંગ ગઢવી છું, જળ સંચય અભિયાન કચ્છ માંડવી તાલુકાનો નાના ભાડિયા ગામમાંથી હું આજે અને પરેશભાઈ જોશી કચ્છ ભૂમિ ન્યૂઝમાં તમે આવ્યા છે. સંતથી વિશેષ કામ, આ લોકોની ટીમને હું અભિનંદન આપું છું, મોહિતભાઈ પરમાર અને એમને દિલીપભાઈ, સમગ્ર ટીમને, અને જે દાતારો છે એને પણ અભિનંદન આપું છું. મિત્રો, આ વિડીયો શેર કરજો. તમારા વિસ્તારમાં ક્યાં પણ આપણે કહીએ ને કે કચ્છમાં ઘણા બધા બેનરો સદભાવનાના લાગે, અમને માવતર જોઈએ છે, તો તમને પણ માવતર જોઈએ છે. જે વડીલો આવા વૃદ્ધ હોય એ બધા આ લોકોને અમને માવતર જોઈએ છે. એ વૃદ્ધાશ્રમ જરૂરી છે. બધા સુખી સંપન્ન ન હોય, કોઈ પરિવારનું આગળ પાછળ ન હોય, ભલે પોતાની રીતે બધા આમ બીજી ભાષામાં પોતાની રીતે પણ કરી લે, પણ અહીંયાને મને વિઝિટે કરાવી આ ટીમ આખી. નગરપાલિકાના ઉપપ્રમુખ મારા ભેગા છે અને છત્રી સમાજ આગેવાન અમારા કાઠી મામા ભેગા છે અને પરમાર એટલે અમે કચ્છમાં દરજી કહીએ અને એવા બધા ભજનના માણસો. અને જેને કહે ને આપણે આમ પેલા આપણે ઘણા બધા ઇતિહાસો કાઠિયાવાડ સૌરાષ્ટ્રના આ બાજુ ચોટીલા બાજુના જે આપણે જે કાઠી દરબારના હોય, પંડ્યાના, ગમે ચારણના હોય, ગમે તે જ્ઞાતિના આપણે ઇતિહાસ જોયો ને એ ઇતિહાસમાં કંઈક વિશેષ છે. તો આ ભૂમિનો જે ગુણ મને લાગ્યો ને એટલો અદ્ભુત લાગ્યો, અદ્ભુત. આપણે કહીએ ને કે આપણે આપણો માનસિક સંતુલન ખોઈ બેઠો છું હમણાં તમને જોઈને દર્શન કરીને એક નવી દુનિયામાં આપણે જઈ રહ્યા છે. ત્યારે વિશેષ વાત ન કરતા મિત્રો, જે કહું સંતથી વિશેષ સંસારમાં રહી અને સંતથી વિશેષ કામ કરી શકાય. આજે ને ઘણા સાધુ સંતો પણ કહેતા હોઈએ કે સંસારમાં રહીને પણ બહુ સારા કામ કરી શકે. એવા મોહિતભાઈ અમારે ચારણ સમાજ સાથે બહુ ઘેરા સંબંધ છે. અમારા ચારણ સમાજના ઘણા બધા કચ્છના યુવાનો છે, ઘણા ઉદ્યોગપતિ સાથે ખાસ મિત્ર, અને મઢડા પણ એમનો સોનલમાં મંદિર મઢડા પણ અવારનવાર અમારા ચારણ સમાજના મિત્રો હોય એટલે મઢડા તો જવાનું જ હોય એમને. તો ખાસ મોહિતભાઈ, પહેલા તો તમને વંદન, તમારા માતા પિતાને પહેલા વંદન, તમને આવા કામ સૂઝ્યા. કેમ કે આ મોટો કામ નથી, આ સાત ભવના કર્મ છે ને એટલે તમે બધા આવ્યા છો અહીંયા. મોહિતભાઈના, એમના આ દિલીપભાઈ, આ સમગ્ર ટીમ, બધાના મને નામ પંડ્યાભાઈ નથી આવડતા, પણ મામા તે છતાં પણ હું બધાને જે દાતારો છે, એક અહીંયા બોર્ડ જોઈએ, એક મુસ્લિમ પરિવારે પણ 1,51,000 આપ્યા છે.
જાજા મુસ્લિમ પરિવાર, જાજા મુસ્લિમ પરિવાર.
હે વાહ વાહ વાહ, ક્યાં બાત હે, વાહ ક્યાં વાહ વાહ.
અમારે 30 લાખનું દાન મુસ્લિમ પરિવારનું.
મિત્રો સાંભળજો, વિડીયો શેર કરજો. મુસ્લિમ સમાજમાંથી મોહિતભાઈ કહી રહ્યા છે 30 લાખ રૂપિયાનો વૃદ્ધાશ્રમને ડોનેશન આપવામાં આવ્યો છે. મિત્રો હું કહું છું કે 18 વર્ણમાં વિશેષતા છે. બહુ જવાબદારી સાથે બોલું છું. હું કાંઈ રાજકારણી માણસ નથી કે મને વોટ લેવી છે, પણ હું કહું 18 વર્ણમાં આ ભારતની સંસ્કૃતિમાં 18 વર્ણમાં વિશેષતા છે. મુસ્લિમ સમાજ દ્વારા 30 લાખ રૂપિયાની રકમ આ હમણાં જ બન્યો છે 12 મહિનાથી આશ્રમને 30 લાખ રૂપિયા એમને મેં જોયા, આખા આખા રૂમના દાતાર મુસ્લિમ સમાજના આગેવાનો છે. વિડીયો જેટલો બને એટલો શેર કરજો. શું કામ ખબર છે? અમારા માટે નહીં, લોકોમાં બધામાં કંઈ વિઝન છે, લોકોને એકબીજામાં પ્રેરણા મળે કે ભાઈ અમે આપણા વિસ્તારમાં આપણે કંઈ કરીએ. ચોટીલા વિસ્તારમાં 50, 100, 200, કચ્છમાંથી 250, 300 કિલોમીટરથી તમારા ઘરે બધા માજી આવ્યા છે. એટલે દરેક વિસ્તારમાં આવી રીતે આપણે કે વૃદ્ધાશ્રમ, અમુક માણસો કહેતા વૃદ્ધાશ્રમ ન બનાવવો જોઈએ, આ લોકોને કોણ સાચવશે? કયો બહુ જરૂરી છે આ સમયની અંદર, જ્યારે પરિવાર ઘટી રહ્યા છે પંડ્યાભાઈ, જ્યાં 10નો પરિવાર હતો આજે 2નો પરિવાર થઈ ગયો, તો આ બધી સમસ્યા તો આવવાની છે. તો સમસ્યાને લડવા માટે આવા બધા આશ્રમો બહુ જરૂરી છે. તો વિશેષ સમય ન લેતા હું એમને સંત કહીશ. એ જે કામ કરી રહ્યા છે એમના સાથે અમારો આ મોટો પરિચય નથી મોહિતભાઈનું. મેં કીધું ને કે અમારા કચ્છ કવિ કરોડિયા શ્યામભાઈ કવિ એમને અમને નંબર આપ્યા, અમારી મુલાકાત થઈ. પણ એમના જે આજે મેં ચોટીલામાં હું ફર્યો અને જે આ નગરપાલિકાના ઉપપ્રમુખ મારા સાથે પંડ્યાભાઈ અને અમારા મામા કાઠી દરબારે જે પરિચય કરાવ્યો, અહીંયાના લોકો પણ એટલા. અને મિત્રો એક વાત જરૂર કહીશ તમને, સમગ્ર ગુજરાતના લોકોને સાંભળજો, શેર કરજો, ટુકડો બનાવીને શેર કરજો. કચ્છ ભૂમિ ન્યૂઝનું અમે લોકો આવ્યા છે માંડવીથી, કે અહીંયા કોંગ્રેસ ભાજપ જેવો વેર વાંધો નથી. એ મને વિશેષ લાગી, મજા બહુ આવી. આ ભાજપ તો આ કોંગ્રેસ, આ ભાજપ તો આ કોંગ્રેસ, બધા મિત્રો છે. એટલે રાજકારણ જ્યારે લડવું હોય ત્યારે લડી લેજો. વિકાસ માટે આ લોકો બધા કોંગ્રેસ ભાજપ બધા ભેગા થઈને કામ કરે છે ને મને બહુ મજા આવી કે મા ચોટીલાના અહીંયા બેસણા છે, એટલે આ વિશેષતા છે. માણસોના વિચાર એકદમ એક છે. અને આ વિસ્તારમાં આજે હું આવ્યો પાણી માટે, ત્યારે પણ કોંગ્રેસ ભાજપ બધા ભેગા હતા તળાવના કામમાં પણ. એટલે આ વિસ્તારના હું બધા કોંગ્રેસ ભાજપને પણ અભિનંદન આપું છું, કેમ કે તમે મળીને ચૂંટણી લડવાની હોય તે લડો છો અને પછી જે કામ કરો છો ને અદ્ભુત. સમગ્ર ચોટીલા વિસ્તારને, આ સીટને, ધારાસભ્યની જે વિધાનસભાની સીટ છે, બધાને અભિનંદન આપું છું. એવી રીતે સંપત્તિ કામ કરજો. આ દેશ આપણો છે, 18 વર્ણ આપણું છે, એટલે પરિવાર સમજીને આ વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે. ત્યારે હું બધા લોકોને ગુજરાતને કહીશ કે ભાજપ કોંગ્રેસ બધા વેર વાંધા મૂકી અને ગામનો વિકાસ, રાષ્ટ્રનો વિકાસ કરો. હવે વધુ સમય ન લેતા મોહિતભાઈ પરમાર, તમારો પરિચય અને થોડોક આ તમારી સંસ્થાઓનો થોડોક ઉલ્લેખ.
મારું નામ પરમાર મોહિત છે. હું 20 વર્ષનો હતો ત્યારે હું હાઈવે ઉપર નીકળ્યો એટલે મને જ્યાં અમારે રીજન્સી પંપ ને નાસ્તાની દુકાન હોય, મેં એને રખડતા ભટકતા છોકરાઓ માંગતા જોયા. એટલે પહેલાં તો મેં એને બોલાવીને મને એવો વિચાર આવ્યો કે ભાઈ તમે ભણવા જાઓ તો કે ના, અમે ભણતા નથી, કે અમે આ ભિક્ષાવૃત્તિનું જ કામ કરીએ. અને એના પપ્પાની બધા સરયુ ચાકા હજાવવાનું અહીંયા અમારે સરણિયા અને એ એને કોમ કે એ બધા એવું કામ કરતા. એટલે મને એક સલાટ વિસ્તાર, એટલે મને એવો મનમાં મેં સંકલ્પ કર્યો કે મારે એક નાનું એવું ટ્રસ્ટ કરીને પહેલાં તો આ છોકરાઓ ભણી શકે અને પોતાનું કંઈક કરી શકે એવું મારે આગળ કરવું. એટલે હું કહેતા આનંદ થાય છે કે 150 રવિવાર મેં ઝૂંપડપટ્ટીના છોકરાઓને મારી ટ્રસ્ટની ઓફિસે બોલાવીને ભણાવ્યા અને 150 રવિવાર હમણાં પૂરા કર્યા. એટલે એને શિક્ષણ તરફ કેમ લઈ જાય, આગલું ભવિષ્ય એનું કેમ સુધરે, એ એના પહેલાં પ્રયત્ન કર્યા. પછી અહીંયા દિલીપભાઈ અમારા ટ્રસ્ટના પ્રમુખ છે, જે એ દિલીપભાઈ ઉમરાણીયા, એમાં આમાં મોટો સહયોગ એમનો. એમને જે તે ટાઈમે એવો એક સંકલ્પ, દિલીપભાઈ અમારા ટ્રસ્ટના પ્રમુખ છે, જે એ દિલીપભાઈ ઉમરાણીયા, એમાં આમાં મોટો સહયોગ એમનો. એમને જે તે ટાઈમે એવો એક સંકલ્પ લીધો હતો કે મારા 50 વર્ષ થાય એટલે મારા દીકરા દીકરીઓના લગ્ન કરીને મારે 50 વર્ષે કંઈક મોટો એક વૃદ્ધાશ્રમ કરવો. એટલે એમાં એના 50 વર્ષ પૂરા થતા એના આગલા વર્ષે 49મા વર્ષે એમના દીકરા દીકરીના મેરેજ કરી નાખ્યા અને 50 વર્ષ પૂરા થયા, 50મા વર્ષનો જન્મદિવસ આવ્યો એટલે વૃદ્ધાશ્રમ આખું જે પ્રમાણે બોલ્યા તે પ્રમાણે આખું ઊભું કરી નાખ્યું. અને કહેતા આનંદ થાય કે જ્યારે બનવાનું ચાલુ કર્યું ત્યારે કોઈ પાસે દાન લીધું નહોતું. પછી આખું બની ગયું, ઓપનિંગમાં આવ્યા ત્યારે અમને દાતાઓ તરફથી એટલો સહયોગ મળ્યો કે અત્યારે 90% વૃદ્ધાશ્રમમાં ના દાતાઓ અમારી પાસે દાન અમને દઈ દીધું છે. અને ખૂબ સારી રીતે અહીંયા બધું સંચાલન હાલે અને અમને ગામ અને દાતાનો પૂરેપૂરો સહયોગ છે. અને અમારે હવે ભાઈએ કીધું ને એમ અમારે પૈસા નથી જોતા, પૈસા તો આમના નિમિત્તના કે ગમે ત્યાંથી ભગવાન મોકલી દે, પણ અમારે એવા વૃદ્ધોની જરૂર છે. એટલે અમને એવા વૃદ્ધો તમે આપો કે જ્યાં આવી રીતે કોઈ હેરાન થતું હોય, તમારા કોઈ ધ્યાનમાં આવતું હોય, તમારા ચેનલના માધ્યમથી હું કહેવા માંગુ, કોઈ ધ્યાનમાં આવતું હોય તો અમારો સંપર્ક કરો. અને અહીંયા બધું ફ્રી જ છે, અહીંયા ગમે ત્યારે તમે અહીંયા આવી શકો છો જોવા પણ, અને 2 દિવસ રહીને પણ જોઈ શકો છો, ફાવે પછી રહેવાનું હોય એટલે એ પણ આવી શકો.
મોહિતભાઈ, ચોટીલા મંદિરથી કેટલો આમ અમદાવાદ બાજુ આવી?
ચોટીલા મંદિરથી 7 કિલોમીટરના અંતરે Jolly resort enjoy, Jolly enjoy resort, vision ગૌશાળા નમ્રમુનિ મહારાજ સાહેબની એની અડીને જ આ ગૌરીબેન વૃદ્ધાશ્રમ, જે અત્યારે સત્કર્મ ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલન નીચે આખું હાલી રહ્યું.
તમારા મોબાઈલ નંબર આપી દીધો.
મારા નંબર એ 9714515222. ગમે ત્યારે ગમે એ વૃદ્ધ મારો કોન્ટેક્ટ કરી શકે છે કે ગમે એ જાણે કરી શકે કે ભાઈ આવા વૃદ્ધ મને જોવા મળે એટલે ગમે એ કોન્ટેક્ટ કરી શકે. અને અહીંયા દરવાજા 24 કલાક ખુલ્લા જ છે વૃદ્ધાશ્રમમાં, ગમે એ મુલાકાતે પણ આવી શકે.
ખૂબ સરસ. પદ્મભૂષણ એવા ભીખુદાનભાઈ ગઢવી જુનાગઢવાળા પોતાના ડાયરામાં કહેતા હોય કે 5 લોકોના આધારે એમના કર્મોથી ગામ કે તાલુકો કે શહેર હાલતો હોય અને ગામને 95%ને ખબર પણ ન હોય પંડ્યાભાઈ, બરોબર છે? તો હું એમને જે વિશેષ વ્યક્તિ છે એમની ટ્રસ્ટ છે એમાં આ લોકોનું યોગદાન છે. અને મિત્રો, આ લોકો અદ્ભુત કામ કરી રહ્યા છે, અદ્ભુત. આવા લોકોને સપોર્ટ કરજો અને બીજી ખોટી વિવાદ વસ્તુમાં જવા જેવો નથી. ખોટા સમય છે ને મનુષ્ય દેહ મળ્યો છે એને એક યાત્રા તરીકે મળ્યો છે, એને સારી રીતે માણવા જેવો છે. અને આ લોકોને મળી અને એટલી આનંદ આવી કે આપણો એક હવે ચોટીલામાં એક ઘર બની ગયો, આપણો પરિવાર બની ગયો. અને કાઠી દરબાર હોય એટલે ચારણની ગઢવીની છાતી તો એકદમ આપણે કહીએ ને કે 36 નહીં 72ની થઈ જાય કે એક બાજુ પરમાર ઊભા હોય, એક બાજુ પંડ્યા ઊભા હોય, એક બાજુ અમારા મોસાળ કહી શકાય એવા કાઠી દરબાર ઊભા હોય. એટલે અહીંયાની ટીમને, ચોટીલા વિસ્તારને અને આને દાતારોને બધાને હું અભિનંદન આપું છું. જેટલો બને એટલો વિડીયો શેર કરજો. આ લોકોને ફંડ નથી ખપતો, આ લોકોને વૃદ્ધ માતા પિતા ખપે છે.
મિત્રો સાંભળજો, વડીલ ખબર છે એમને, એમને ડોનેશન નથી. ડોનેશન તો ભગવાન એમના ભાગનો આપે છે, આ તો નિમિત્ત છે. મોહિતભાઈ રસ્તામાં વાત કરતા હતા મને કે અમને કાંઈ નથી ગમતું ને અમે કાંઈ કરતાય નથી, આ લોકોના ભાગે અમને માત્ર ને માત્ર નિમિત્ત બની રહ્યા છે. મિત્રો, પોતાના તાલુકામાં, પોતાના શહેરમાં, પોતાના ગામમાં ક્યાંક ને ક્યાંક કાંઈક ને કાંઈક કરવા જેવો છે. મનુષ્ય દેહ મળ્યો છે, 50 લાખની ગાડીને 5 કરોડના બંગલા બનાવવા માટે મનુષ્ય દેહ નથી મળ્યો. ક્યાંક સરોવર ખોદવો, ક્યાં આવા આશ્રમો બનાવો, ક્યાં ઝાડ વાવો અને ક્યાંક પ્લાસ્ટિક મુક્ત ગામ બનાવો. એના પાછળ લક્ષ્મીનો વપરાશ કરવાનો છે. આપણે ખોટી ઠેકાણે લક્ષ્મીનો વપરાશ કરશો તો વિનાશ થવાનો છે, એ 100% વાત છે. હું છું દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન. આજે ચોટીલા આશ્રમે આવી અને ધનવાન બની ગયા. બધા 26માં વૃદ્ધ છે, અહીંયા સંખ્યા 26ની છે ને આપણા બધાના દર્શન કરી અને હા, આ રૂમ બતાવો ભાઈ પરેશભાઈ. આપણે મોહિતભાઈને એમ પૂછશું કે અહીંયા કેટલા બધા ટ્રસ્ટી છે, કોણ કોણ આ આશ્રમમાં ચોટીલામાં જે આપણે આજે મુલાકાતે આવ્યા છે, કચ્છ ભૂમિ ન્યૂઝની ટીમ આવી છે. તો મોહિતભાઈ, ખાસ વિશેષ અમારે એ જાણવું છે, આમાં કઈ કઈ જ્ઞાતિના લોકો છે? હું જ્ઞાતિવાદની શું કામ વાત કરું છું કે ઘણી ઠેકાણે કોઈ સંસ્થામાં એક એક જ્ઞાતિના બધા ટ્રસ્ટી હોય છે, પણ તમારી વિશેષ કંઈક અલગ છે. મને થોડા એવા મેસેજ મળ્યા છે, તો શું તમારા ટ્રસ્ટ કેવી રીતે છે ને કોણ કોણ કેવી રીતે કામગીરી કરેલી છે?
હા, અમારે 9 ટ્રસ્ટી છે.
જી.
એમાં દિલીપભાઈ ઉમરાણીયા પ્રમુખ છે.
જી.
બાકી બધા 9 ટ્રસ્ટી, એમાં એક રમજાનભાઈ આલાણી પણ ટ્રસ્ટી છે.
જી.
એમનો મોટો સહયોગ છે. તમે હમણાં વાત કરી કે ભાઈ મોમેડિયન સમાજ પણ, તો અમને રમજાનભાઈ આલાણી ટ્રસ્ટી તો હે, પણ એમના પરિવારમાંથી કે એમના સમાજમાંથી અમને 30 લાખ રૂપિયા એકત્રિત ને પોતે 11 લાખ રૂપિયાનું અહીંયા ડોનેશન પોતે પણ આપ્યું છે અને 30 લાખ રૂપિયા એમના સમાજમાંથી બધે ભેગા કરી દીધા છે. અને હમણાં એ અહીંયા જોલી સ્પિનિંગ હલાવે છે, એ રાજકોટ પોતે રહે. હમણાં બધા વૃદ્ધોને એમના ફાર્મ હાઉસે અહીંયાથી ગાડીઓ લઈ ગઈ, એમના ફાર્મ હાઉસે જમાડ્યા અને પછી મેકી ગયા. એવું એમનું ચાલુ ને એનું સ્પિનિંગ મિલે ત્યાં લઈ જાય, ઝરિયા મહાદેવ મંદિર ત્યાં લઈ જાય. એટલે મહિને એ રમજાનભાઈની એક ટૂર તો આ બધા માટે હોય જ છે. એમની ગાડીઓ મોકલે, એમની હારે જમે અને એમની જે જે કાંઈ પ્રોપર્ટી છે એ જગ્યા ઉપર આ માતાજીઓના અને ભાઈ આમના પગલાં પડાવે અને એમની હારે આનંદ કરે છે.
અદ્ભુત અદ્ભુત. આને ઓલિયો કહેવાય, આને ફકીર કહેવાય, આને સંત કહેવાય. આવા હું શું નામ કીધું? રમજાનભાઈ ને?
રમજાનભાઈ આલાણી.
રમજાનભાઈ, હું દેવાન ગઢવી, જળસંચય અભિયાન, ગામ નાના પાડિયા, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ ભુજ. તમને વંદન, અભિનંદન અને કુદરતને અલ્લાહને પ્રાર્થના કરું છું, હજી લક્ષ્મી છે એનાથી વિશેષ તમને લક્ષ્મી પ્રાપ્ત થાય અને જે કામ કરો છો એનાથી 10 ગણું કામ તમને કરે એવી અલ્લાહને ભગવાન તમને બરકત આપે એવી શુભકામના સાથે હું દેવાન ગઢવી, જળસંચય અભિયાન. અને દરેકે સમાજના વિડીયો શેર કરજો. શું કામ કે લોક ક્યાંક આવા આવા મોહિતભાઈ જેવા કોઈક આવે, પંડ્યાભાઈ જેવા આવે, અમારા મામા જેવા આવે, દિલીપભાઈ જેવા માણસો આગળ આવે. દરેક ગામમાં 5-5 સંતો છે, એને બહાર થોડો બહાર કાઢો, સપોર્ટ આપો સારા કામ કરવા વાળા. બાકી રાજકારણ મૂકો તમે, આ બધો વેરઝેર મૂકો. મનુષ્ય દેહ મળ્યો છે, આ હરિદ્વારની યાત્રા છે. આપણે હજની યાત્રા કે હરિદ્વારની યાત્રા સફળ બનાવવાની હોય અને માણસ થવાની જરૂર છે અને ઈમાનદાર બનવાની જરૂર છે. બધાને નમસ્કાર.